તમને બધાને ખબર જ હશે કે UK છે ને હવે સમર ચાલુ થઈ ગયો છે, એટલે ગરમીની સિઝન ચાલુ થઈ ગયો છે. હવે ઇન્ડિયામાં તો ખબર છે ને આપણે બધે ઘેર ઘેર પંખા હોય, એર કન્ડિશન હોય, પણ અહીંયા છે ને એર કન્ડિશનની તો સુવિધા નથી હોતી, પણ હા પંખાની સુવિધા હોય છે. અને અહીંયા પંખા એકચ્યુઅલમાં કેવી રીતે મળે ને, આજે હું તમને પંખા બી બતાવીશ અને એને એસેમ્બલ કેવી રીતે કરવાનું ને એ પણ હું તમને વિસ્તારવાર સમજાવીશ, એટલે તમને ખબર પડે કદાચ ફ્યુચરમાં તમે UK જ હોય અને તમારે એસેમ્બલ કરવાનો થાય ને તો અમુક બે ત્રણ જગ્યા એવી હોય છે ને જ્યાં માણસ સ્ટક થઈ જાય. પણ જો તમે આ વીડિયો જોશો ને અને ફ્યુચરમાં તમારા ઘરે પંખો લાવશો ને તો મને સો ટકા ખાતરી છે કે તમને તકલીફ નહીં પડે. તો ચાલો આપણે પંખાને એસેમ્બલ કરવાનો વીડિયો ચાલુ કરીએ. જો આ તમને જે પંખો દેખાય છે ને, આ છે આપણે આ છે ને આ ફેનને એસેમ્બલ કરવાના છે. આ ફેન તમને છે ને UK આસદા સુપર માર્કેટમાં મળી જશે, આર્ગોઝમાં બી મળી જશે. અને આ કોસ્ટ તમને થાય છે લગભગ thirty to thirty five pound, એનાથી વધારે કોસ્ટ નથી થતી. તો હવે આપણે બધા સ્પેર પાર્ટ કાઢીશું અને આ પંખો કેવી રીતે એસેમ્બલ થાય, યુકેનો પંખો કેવી રીતે એસેમ્બલ થાય ને તમને આજે બહુ ઇઝી રીતે સમજાવીશું. પંખાને એસેમ્બલ કરવા માટે પહેલું સ્ટેપ કરીશું અને એમાં મારી હેલ્પ કરશે મારો ભાઈ રંકિત, એક્સપર્ટ છે એમાં, આપણે તો ખાલી વીડિયો બનાવવામાં એક્સપર્ટ છે. તો રંકિત ચાલુ કરીએ.
હવે આપણે સૌથી પહેલાં બોટમથી ચાલુ કરીશું, નીચેથી. સૌથી પહેલાં આનું મેઇન સ્ટેન્ડ છે, તો એ સ્ટેન્ડમાં હવે આ એના જે પણ ચાર પાયા છે એ ફિટ કરીશું. જે તમે જોઈ શકો છો આમાં કે નીચેથી એને ફિટ કરવાનું હશે, બરાબર? એટલે આપણે એ રીતે ફિટ કરીશું.
નીચેથી ખાલી તમારે સ્લાઇડ ઇન કરવાનું, લાઈક જે રીતે એને ઊંધું પકડ્યું છે ને થોડું એડજસ્ટ કરીને સ્લાઇડ ઇન કરી દેવાનું.
અંદર લોક સિસ્ટમ છે, તમે જોઈ શકો છો અહીંયા કે અહીંયા એક નાનું આ લોક લોક સિસ્ટમ છે, એ લોક થઈ જશે એટલે આ પાયો અંદર ફિટ થઈ જશે. એવી રીતે ચારે ચાર પાયા એને એસેમ્બલ કરવાના રહેશે.
જો તમે જોઈ લેશો તો ઇઝી ટુ એસેમ્બલ છે, કારણ કે પહેલું જ છે ને અમને બહુ ટાઈમ લાગ્યો કે ફિગર આઉટ કરતા.
આ એનું બેઝ બોટમ રેડી થઈ ગયું છે, બરાબર?
જુઓ ભાઈ, પહેલું સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે છે ને બીજું સ્ટેપ ચાલુ કરીશું અને બીજું સ્ટેપ થોડું ટ્રિકી છે અને જે બી જે પેલી જે લાઈક કોમ્પ્લિકેટેડ વસ્તુ છે ને એ પણ અમે તમને બતાવીશું, તો જેથી તમારે એસેમ્બલ કરવું હોય ને તો તમારા માટે એકદમ આસાની રહે. કારણ કે
હવે અહીંયા આ જે એક લોક સિસ્ટમ આપી છે, જેનાથી તમે રાઈટ તમે લૂઝ કરીને આ તમે એક અંદરથી એક રોડ નીકળશે, સ્ટેન્ડ ઊંચું અપ ડાઉન થઈ શકશે.
એટલે રાઉન્ડ રાઉન્ડ ફરે છે,
નાનું મોટું તમને કરવું હશે તો એ એડજસ્ટેબલ છે.
ડિપેન્ડ તમારે કેટલો ઊંચો રાખવો છે ફેન.
એને ઊંચું કરીને પછી એને તમારે પાછું ફિટ કરી દેવાનું.
આ ટાઈટ બી થાય છે એટલે લોક થાય છે આ
સો યા, આ લોક થઈ જશે તો હવે તમારે પછી આ ફિટ થઈ જશે અને નાનું મોટું કરો તો આને તમારે લૂઝ કરીને અપ ડાઉન કરી શકો, રાઈટ? તો આ એક લોક છે.
એ કે નાનું મોટું કરવું હોય તો.
હવે આ મેઇન છે જે આપણે પંખો ફરે છે, મોટર છે, આપણે જે એને ઇલેક્ટ્રિક મોટરથી જે પંખો ફરે છે એ મેઇન આપણે એસેમ્બલ કરવા જઈ રહ્યા છે. હું આને થોડું નાનું કરી દઈશ જેથી ઇઝીલી એસેમ્બલ થઈ જાય, રાઈટ? ઓકે, હવે સૌથી પહેલાં અહીંયા પાછળ તમે જોશો કે અહીંયા એનું એસેમ્બલ એને જે અહીંયા તમે લગાવશો પછી એને મેઇન અહીંયા લોક કરવાનું એક સિસ્ટમ છે. અને સૌથી પહેલાં હું તમને બતાવી દઉં કે આ એક એનો ટ્રિકી પાર્ટ છે, આ એક સ્ક્રૂ છે નાનો, જેના ઉપર આ આખું અંદર અહીંયા ફિટ થાય છે.
આ જે ટ્રિકી પાર્ટ છે ને
તો સૌથી પહેલાં તમારે આમાંથી આ એક ચાકી કાઢી લેવાની, રાઈટ? આ ચાકી મેઇન છે, જેને ક્યાં લગાવવાની એ હું તમને બતાવી રહ્યો છું. સૌથી પહેલાં તમે જોશો ને આમાં તો જસ્ટ મિનિટ, આમાં જો આટલો ભાગ એક વધારાનો છે, રાઈટ? આ રાઉન્ડ નથી, અહીંયાથી સ્ક્વેર બને છે. તો એ એ કોર્નરમાં તમારે અહીંયા આ સ્ક્વેર ભાગમાં આ ચાકીને આમ કરીને મૂકી દેવાની છે.
તે કોર્નરમાં છે ને ચાકી ફિટ થઈ જાય છે,
તમે આને મૂકી દેશો અને આ આ બાજુ હોલ છે જે તમે જોઈ શકો છો, બરાબર? એ હોલમાં આને ફિટ કરવાનું છે, રાઈટ? આ ફિટ થઈ જાય, થોડું વધારે નહીં કરવાનું, થોડુંક થઈ જશે. પછી એને સીધું રોડ ઉપર ફિટ કરવાનું છે, સળિયા પર, બરાબર? આ ફિટ થઈ જાય એટલે આ મુવમેન્ટ થશે અને અહીંયાથી તમારે ટાઈટ કરી દેવાનું, બરાબર? આ ટાઈટ કરી દેશો, એ જેટલું ફિટ કરશો એટલું તમારે આ કમ્પ્લીટ થઈ જશે, રાઈટ? આ એકવાર થઈ ગયું. આ મેઇન ટ્રીક છે, જે મેઇન મોટર ફિટ કરવાની છે એ જગ્યા છે. તો આને તમારે ફિટ કરી દેવાનું એટલે આ એક તમારો બીજો પાર્ટ રેડી, મેઇન વસ્તુ.
એટલે આ સેકન્ડ સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયું આપણું.
હવે આપણે છે ને ત્રીજું સ્ટેપ ચાલુ કરીશું અને પછી આ જેવું ત્રીજું સ્ટેપ પતશે ને એટલે આખો પંખો એટલે કે આ ફેન એસેમ્બલ થઈ જશે. ચાલો ત્યારે ત્રીજું સ્ટેપ ચાલુ કરીએ.
હવે મેઇન એને જે પંખાની પાંખ છે એ આપણે લગાવી રહ્યા છે.
આ પહેલાં નેટ લગાવી દઈશું
તો નેટ છે, પાંખને જે આપણે કવર કરે, જેથી કોઈ પણ નાના કિડ્સ બાળકો હોય કે મોટા માણસો હોય કે ગમે તે હોય, જેના હાથ કે ભાઈ ગમે તે એને પાંખ ડેમેજ ના કરે. સૌથી પહેલાં અહીંયા તમે જોશો અંદર બે નાની ઠેસી છે, જેમાં આ પાંખના બે હોલ છે ઉપર ઉપર નીચે એ ફિટ થશે. એને બરાબર પ્રોપર એની જગ્યાએ રાખીને પછી તમારે આ એક લોક પાછું સિસ્ટમ છે, હા થ્રેડ છે, આટા છે, એટલે એને તમારે એના પર મૂકીને સીધું ચડાવી દેવાનું.
અને આટાવાળું છે, આ આટાવાળું છે.
એટલે અંદરની જે આપણે જારી મૂકી છે એ પ્રોપર લોક થઈ જશે. પણ ચડાવતી વખતે ખાસ ધ્યાન રાખજો કે આ બે જે હોલ છે એ એના પરફેક્ટ રહે, આગી પાછી જારી.
અને એક બીજી વસ્તુ મને આવડે યાદ આવી કે મને એવું લાગે છે આ પંખાનો કોન્સેપ્ટ ક્યાંથી આવ્યો ખબર? આપણે જે આપણા કૃષ્ણ ભગવાન ખરા ને, એમની પાસે સુદર્શન ચક્ર હતું, એમાં ખાલી મોટર નથી, એ લાઈક એ પેલા એમની શક્તિઓથી ચાલતી હતી. તો મને એવું લાગે છે આ પંખાનું કોન્સેપ્ટ એ સુદર્શન ચક્ર પરથી જ આવ્યું, એટલે જ લાઈક you know Sudarshan ચક્ર આ જારી એટલે જ આપેલી છે જેથી સુદર્શન ચક્રમાં કોઈની આંગળી ના આવી જાય.
આ એક અંદરની જારી ફિટ થઈ ગઈ છે. હવે મેઇન પાંખ આપણે ફિટ કરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકશો અહીંયા અંદર બ્લેક કલરની બે ઠેસી છે, રાઈટ, નાની અમથી એકદમ, જેમાં પાંખનું ફિટ થશે. અહીંયાથી તમે પાંખને ઉપર લગાવશો ધ્યાનથી, પાંખ બહુ એ છે
પ્લાસ્ટિકની છે એટલે.
પ્લાસ્ટિકની છે એટલે થોડું ફાઈબર થોડું ધ્યાનથી. હવે આ લગાવી દીધી પાંખ, રાઈટ, આમ તો ચાલુ થઈ ગયો છે, પણ આ પાંખ લગાવ્યા પછી પાંખની ઉપરનું લોક સિસ્ટમ છે આ, બરાબર છે, જે પણ થ્રેડ વાળું જ છે. આખો પંખો આમ તો જોઈએ તો આ બધા આટા પર જ છે, આટા પાડી દેવો, એટલે આપણે આ પાછું એના ઉપર કરીશું. પણ આમાં એક મેઇન ટ્રીકી વાત એવી છે, આપણે ગમે તે લોક સિસ્ટમ આપણે લોક કરીએ ત્યારે ક્લોકવાઇઝ ફેરવીએ, પણ આ ઉપર એન્ટી ક્લોકવાઇઝ ફેરવવાનું, because કે આ પંખો ક્લોકવાઇઝ ફરે છે. જો આ પણ ક્લોકવાઇઝ હોત તો સાયન્ટિફિક લોજિક એવું છે કે આ પણ ક્લોકવાઇઝ હોય તો ચાલુમાં આ એનું જે લોક છે એ પણ ખુલી જાય, એટલે અહીંયા આ એન્ટી ક્લોકવાઇઝ આવે, એટલે તમારે રિવર્સ સાઈડમાં એને ફિટ કરવાનું, જેથી તમારે આ પંખો આમ ફરે અને લોક સિસ્ટમ ઊંધી હોય, જેથી આ લોક નીકળે નહીં. આનું ક્યાં ખાસ ધ્યાન રાખવાનું મેઇન.
રાઈટ, આ કમ્પ્લીટ ફિટ થઈ ગયું. જે આપણે હવે એની ઉપરની બીજી એક જારી છે જેને આપણે હવે લોક કરવા જઈ રહ્યા છે.
મારી આનો બૈરો અંદર બેઠો બેઠો વિડીયો બનાવીને બૈરો અંદર બેઠો બેઠો બોલ બોલ કરે. આ માઇક્રોફોન મારે,
જો હવે અમે આ પંખો એસેમ્બલ કરીએ છે તો મને સારી એવી ચા મળશે. હવે આ એક બીજી જારી ફિટ કરતા પહેલા તમને એક બતાવી દઉં કે બધે લોક તો છે, પણ અહીંયા નાનું એક એક લોક સિસ્ટમ આપ્યું છે, નટ બોલ્ટ આપણે જે કહીએ એવું નાનું આપ્યું છે, જે સેફટી મેજરથી આપેલું છે. હવે એનામાં આપણે ઓકે, અહીંયા આ બાજુ હોલ છે નાનું, એને આપણે એમાં મેચ કરવાનું રહેશે અને આપણે આ મેચ થઈ ગયું, બરાબર. અહીંયા બધા આ નાના નાના લોક છે જેને આપણે પંખાને મૂકીને એનામાં આમ ફિટ કરવાના રહેશે.
હું એનો હેલ્પર છું, બરાબર? એમ તો એ મારો મોટો ભાઈ થાય, હું નાનો થઉં,
કઈ નહીં
પર અંકિત તું મોટો નાચું કે
બોલા ભાઈ, મારા હજી એક છોકરા નહીં, પણ તમારે ક્યાં છે એટલે હવે
આ છોકરા ભાઈ લગ્ન તારું મોડું થયું તો હું કરું એમ, મારું વહેલું થઈ ગયું. મારે યાર લફરા જેટલા બધા લે એક જોડે સેટિંગ થઈ ગયું આપણું.
તમારે બોલા ભાઈ વિડીયો બહુ બનાવે ને એટલે વહેલું છે.
ના ના, પહેલા વિડીયો નહોતો બનાવતો મેં, પહેલા વિડીયો બિલકુલ નહોતો બનાવતો.
ઇન્ડિયામાં ટિકટોક એટલે જ બેન થઈ ગયું.
પણ યાર સાચું કહું યાર, તમે જોઈ શકો છો કે આઈ એમ વેરી હેન્ડસમ. હા, પહેલા તો બહુ જ હેન્ડસમ હતો આ તો.
ઓકે, હવે આ કમ્પ્લીટ બધું લોક થઈ ગયું છે, એટલે આપણો પંખો આ રેડી થઈ ગયો છે, બરાબર.
જો ભાઈ આપણું ત્રીજું સ્ટેપ પતી ગયું છે. હવે આપણે હવે ભગવાનનું નામ લઈને, ગણપતિ બાપ્પાનું નામ લઈને પંખો ચાલુ કરવાનો છે. જો ચાલુ થયો તો ઠીક છે, અને ના ચાલુ થયો તો આ પંખો રિટર્ન કરવામાં આવશે અને રિફંડ લેવામાં આવશે આસદામાંથી. પણ હોપફુલી એવું કશું ના થાય, પંખો ચાલુ થઈ જ જશે. મોસ્ટલી કોઈ ઇલેક્ટ્રિક વસ્તુમાં ખરાબી એવી નથી હોતી, અને હોય તો બી એ રિપ્લેસ થઈ જાય, કાં તો પછી તમને રિફંડ મળી જાય. ચાલો ત્યારે હવે પંખાને પ્લગમાં નાખીએ, મીન્સ પિનને પ્લગમાં નાખીએ અને પછી એનું શ્રી ગણેશ કરીએ. જો ભાઈ પંખો એટલે કે ફેન એસેમ્બલ થઈ ગયો છે. તો રંકિત ભગવાનનું નામ લઈને ચાલુ કરીએ, જેથી આપણી મહેનત માથે પડી છે કે નહીં ખબર પડે કે સફળ થઈ છે. બોલો ગણપતિ બાપ્પા.
મોર્યા.
જો પાછળ આ છે તમારે એડજસ્ટેબલ કરવા માટે. હવે ગોલ ફરી રહ્યા છે.
હા, નાઇસ પવન આવે છે, સરસ છે બોલાવી.
જો ભાઈ, અમારા ફેમિલીમાં ન્યૂ મેમ્બર પહેલાં હતા જ મેમ્બર, પણ અમે આ થોડા નવા મેમ્બર એડ થયા છે, કારણ કે માણસો વધી ગયા છે એટલે પંખાની જરૂરિયાત પડે. ખબર છે ને ગરમી હવે કેવી પડે છે યુકેમાં. સો અમારો આજે આ વિડીયો બનાવવા પાછળનો મકસદ એ જ હતો કે અમે એસેમ્બલ કરતા તો અમને એવું થયું કે કદાચ અમને થોડી ડિફિકલ્ટીઝ પડી થોડી બિગિનિંગમાં, અને સાચું કહું ઇઝી તો છે જ, પણ એકવાર તમે સમજી લો ને પછી ઇઝી ઇઝી છે. એટલે જો કદાચ તમે ફ્યુચરમાં યુકેમાં તમારે ફેન લાવવો હશે ને જો એસેમ્બલ કરવો હશે ને, જો તમે આ વિડીયો જોયો હશે ને તો સો ટકા તમને હેલ્પ કરશે. છે ઇઝી, પણ એના વસ્તુ સ્પેર પાર્ટ ગોળા તમારો થોડો સમય બચી જશે. અને આ બધું લાઈક ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક વસ્તુમાં ફિટિંગમાં એસેમ્બલ કરવામાં હું માસ્ટર નથી, પણ આ રંકિત માસ્ટર છે, એટલે મારે તો બહુ ટેન્શન રહેતું જ નહીં. કોઈ બી વસ્તુ આવે ને તો મારે એને જ આપી દેવાની. પણ હા, હું કદાચ એને ઘણીવાર હું એને આજુબાજુ ઊભો રહું તો એને થોડી હિંમત મળે, બીજું તો હું વળી. <laughs> તમારો વિડીયો એ જ પૂરો થાય છે. ફરી અમારા નવા, જો અમારો વિડીયો તમને ગમ્યો હોય ને તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને શક્ય હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને યુકેની નવી નવી માહિતી મળતી રહે. ચાલો ત્યારે બીજા વિડીયોમાં ફરી મળ્યા, ત્યાં સુધી.